જે છોટી કાશી કહેવાય છે, અને એમાં આપણા તમામ નિવાસીઓ ઉત્સવ પ્રિય ખલુ મનુષ્યાણામ. શાસ્ત્રોમાં શિવરાત્રિ, જન્માષ્ટમી એવું જ રામનવમીનો મહિમા છે અને એ રામનવમી નિમિત્તે આપણા હળવદ શહેરના તમામ આગેવાનો, વિશેષ કરી વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત શ્રી રામ રથ યાત્રા નીકળવાની છે, જે હળવદમાં પ્રથમ વખત છે. અહીં લક્ષ્મીનારાયણ મંદિર, લક્ષ્મીનારાયણ ચોકથી લઈ હળવદના તમામ સંતો, મહંતો, આગેવાનો, વડીલોના આશીર્વાદ લઈ અને આ રથયાત્રા બ્રાહ્મણની ભોજનશાળા ગાયત્રી મંદિર સુધી પ્રસ્થાન કરશે. તેમાં તમામ હળવદ અને ગ્રામ્ય વિસ્તારના તમામ નાના મોટા વડીલો, ભાઈ બહેનો સૌને જોડાવા હું લક્ષ્મીનારાયણ મંદિરના મહંત અને એક નગરજન તરીકે સૌને પ્રાર્થના કરું છું કે આપ સૌ આ પ્રસંગમાં અવશ્ય જોડાઓ. શાસ્ત્રોમાં પણ કહ્યું છે, ખાસ કરીને રામચરિત્ર માનસમાં, કે જેહી દિન રામ ચરિત શ્રુતિ ગાવહી, તીર્થ સકલ તહાં ચલી આવહી. તે જે દિવસે રામની શ્રુતિ ગવાય છે, રામના જન્મની, એ દિવસે બધા જ તીર્થોનો ભગવાનના ચરણમાં વાસ થઈ જાય છે. અને આપણી સાથે સાધુ સંતો, મહંતો, હળવદના તમામ આગેવાનો, પવિત્ર ભૂદેવોના આશીર્વાદ પણ છે. વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત આ રામ જન્મભૂમિ, રામ જન્મ નિમિત્તે રથયાત્રામાં જોડાવા સૌને હું આવાહન કરું છું. રામ પોતે ધર્મનો વિગ્રહ છે, રામ ધર્મસ્ય વિગ્રહ. અને એટલા માટે જ આપણા મંદિરોમાં આપણે ધર્મની વાત કરીશી, પણ મંદિરમાં ક્યાંય ધર્મની મૂર્તિ નથી હોતી, કારણ કે રામ જ સાક્ષાત આપણા સનાતન ધર્મનું પ્રતીક છે. અને એટલા માટે આ રામ જન્મભૂમિ ખૂબ ધૂમધામથી ઉજવાય એવી અમારી સાધુ સંતોની પણ ભાવના છે. સૌને પ્રણામ, નમસ્કાર, જય.